પંચમહાલના Pavagadhમાં ગુડ્સ રોપવે અકસ્માતમાં છ લોકોના મોત થયા. આ મુદ્દે જિલ્લા કલેક્ટરે ઘટના સ્થળની મુલાકાત લઈ પરિસ્થિતિનો તાગ મેળવ્યો. ગંભીરતાને જોતા તપાસ માટે ખાસ ટીમની રચના કરાઈ, જેમાં જિલ્લા માર્ગ અને મકાન વિભાગના ઇજનેરો, ટેકનિકલ અને મિકેનિકલ ઇજનેરો આ તમામ સામેલ છે. તપાસ ટીમ દ્વારા રિપોર્ટ રજૂ કર્યા બાદ જો કોઈની જવાબદારી નક્કી થશે તો તેમના વિરુદ્ધ કાર્યવાહી કરાશે.
પ્રાથમિક અહેવાલ જે છે સમિતિનું આવવાનું બાકી છે. સાથે સાથે પોલીસ ઇન્કવાયરી પણ ચાલુ છે. પોલીસની એફએસએલની ટીમ પણ સ્થળ ઉપર મોજૂદ છે. એફએસએલ તથા ટેકનિકલ સમિતિ સાથે વાત કરતા જાણવા મળ્યું છે, ટાવર નંબર ત્રણ અને ચાર વચ્ચે જે મેઇન કેબલ છે એ સ્નેપ થતાં, એ તૂટી જવાના કારણે જે ગાઈડ કેબલ છે એના માધ્યમથી બોગી જે છે ટાવર નંબર વન સાથે ટકરાઈ, જે હાઈ સ્પીડ ઇમ્પેક્ટના કારણે છ લોકો છે જેને કેઝ્યુઅલ્ટી થઈ છે.